સૌરાણ કાનજીભાઈ રખણભાઈ પૂર્વ સરપંચ સાંજ ગામ પંચાયત શું કાર્યક્રમ હતો આજનો આજનો કાર્યક્રમ એવો હતો કે આ જેસલ કંપની વાળા એ ભાવનગર ગયા અને ભાવનગર એક આઠ રૂપિયા નિમક ના ભાવ આપ્યા હવે અહીંથી અઢીસો રૂપિયા ભાડું વધે એટલે બારસો અઠાવન થી માલ ખરીદ્યો ને અહીંયા આ ગરીબ અગરિયા છે નાના નાના એસી જેટલા દસ દસ કર્યા છે અગરિયા છે આને આને વર્ષોથી મીઠું જેસલ આપીશ ને અહીંયા ભાવ કેટલા આપ્યો હાથ તો એટલે આઠસો ત્ર્યાસીઓ છતા એમ છતાં અમે શું કહી કે અમને એક હજાર આઠ આપો એટલે બસો તેત્રીસ રૂપિયા ઘટાડે એ અમે માગી અમને એક હજાર આઠ આપો બધા ભાવ છે અમને આપો આ અમારી માગણી છે અમારી માગણી સત્તો થાય નહીં ના ત્યાં સુધી જે સેલું કામ થાય થાય નહીં દઈ મારું નામ ગુજરીયા રણજીત એડવોકેટ હાઈકોર્ટ રણજીત ગુજરીયા એડવોકેટ આ જીએસસીએલ કંપની વર્ષોથી અમારા ગામમાં અમારી જમીન વાપરી અને મીઠા ઉત્પાદન કરે છે અને શોષણ કરે છે જમીન ફાળવેલી છે એ ઉપરાંતની જમીન પણ વાપરે છે અને બોર દ્વારા પાણી કાઢીને મીઠાનું ઉત્પાદન કરે છે એ પણ નિયમ વિરુદ્ધ છે અમારે સ્થાનિક રોજગારી પણ આપતા નથી અમને કોઈ સહાય ભૂત કરતા નથી શિક્ષણ વેરો કંઈ આપતો નથી કાંઈ પાણી વેરો આપતા નથી કાંઈ લાઇટ બિલ આપતા નથી અને અમને નાના અગ્રિયાઓને એકદમ ઓછો ભાવ આપીને મીઠું ખરીદે છે અને બીજી કંપનીઓને એમ કહે કે આ આ લોકોનું તમે મીઠું નહીં ખરીદતા અને અમને દબાણમાં રાખી અને ઓછા ભાવે મીઠું ખરીદી અને અમને ઘોર અન્યાય કરે છે આ કંપની અમે અમે અત્યારે આંદોલન શરૂ કર્યું છે જો કંપની અમારી માંગણીઓ સંતોષ છે નહીં તો અમે ઉગ્ર આંદોલન કરી અને એનું તમામ કામ બંધ કરાવીશું હવે આ ગામમાં કાંજિયાતા પૂર્વ સરપંચશ્રી સરપંચ શ્રી રામજીભાઈ ખેરા ઉપ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ હરિભાઈ આ બધા લોકોને આગળ લોકોની માગણી હતી કે જીએસએલ કંપની દ્વારા આ લોકોને પોષણક્ષમ ભાવ આપવામાં નથી આવતો અને જે એને એ લોકોએ માહિતી મેળવી એ પ્રમાણે ભાવનગરમાં વધારે ભાવ આપે છે અને અહીંયા રાજુલાના આગરીયાઓને ભાવ ઓછો આપે છે એટલા માટે આ લોકો કંપનીના વિરોધમાં અહીંયા કંપનીનું કામ માટે ઉગ્ર રજૂઆત કરવા માટે આવેલા હતા એમાં બધા અમે આવ્યા છીએ માગણી નહીં પૂરી કરે તો આગળનું કાંઈ આયોજન માગણી નહીં પૂરી કરે તો આ લોકોનું આયોજન એવું છે કે કંપનીનું કામ બંધ રાખવામાં આવશે